Banni Gajera ની જે યુટ્યુબ ચેનલ છે એનો અભ્યાસ કર્યો તો એની અંદરમાં તો ઘણા બધા વિડીયો છે, લોટ્સ ઓફ વિડીયો છે મૂકેલા. એટલે અલ્પેશભાઈ ઢોલરિયાએ એવું મને કીધું કે ભાઈ આપણે આની સામે સીધા આપણે લીગલ એક્શન નથી લેવા, આપણે આને એક વખત ચેતવણી આપવી છે. આર્થિક રીતે કેટલા પૈસા કમાવો છો જરાય મહત્વનું નથી, તમારી સમાજમાં જે પ્રતિષ્ઠા છે ને એ જ તમારી સાચી મૂડી છે.
હમ
એટલા માટે દસ કરોડ છે ને એ તો ઓછા છે.
હમ
રાહુલભાઈ ગાંધીએ એ કેસની અંદર જે શબ્દોનું ઉચ્ચારણ કર્યું હતું એના કરતા પણ ખરાબ શબ્દોનું ઉચ્ચારણ Banni Gajera એ કરેલું છે.
હમ અચ્છા.
અલ્પેશભાઈ ઢોલરિયા. યસ, ચાર થી પાંચ વિડીયો ખોલીને જોયા તો એની અંદર પણ અલ્પેશભાઈ ઢોલરિયાનું ઘસાતું બોલતા હોય અને અલ્પેશભાઈની બદનક્ષી થાય એવા શબ્દોનું ઉચ્ચારણ banni gajera દ્વારા કરવામાં આવેલ હોય એવું મેં સાંભળ્યું. જે સોશિયલ મીડિયા છે એ સોશિયલ મીડિયા સમક્ષ અલ્પેશભાઈની બદનક્ષી થઈ એ જ રીતે સોશિયલ મીડિયા સમક્ષ એ માફી માંગી લે અને આ વિડીયો બધા ડિલીટ કરી નાખે અને ફરીવાર આવું કૃત્ય ન કરે એની બાંહેધરી આપે તો અલ્પેશભાઈ આગળ વધવા માંગતા નથી. આમાં બે વર્ષની જેલની સજાની જોગવાઈ છે અને સમાજ સેવાની પણ જોગવાઈ છે. નવો જે બીએનએસ આવ્યો, પેલા આઈપીસી ચાલતો, હવે બીએનએસ આવ્યો. બીએનએસ માં નવી જે સેક્શન છે બદનક્ષીની એ છે ત્રણસો છપ્પન.
હમ નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝરૂમમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું પ્રદીપ. મારી બાજુની ફ્રેમમાં તમને જે દેખાઈ રહ્યા છે તે એડવોકેટ નિરંજય ભંડેરી છે, જો ગોંડલના અલ્પેશ ઢોલરિયાના કેસ કે જે Banni Gajera ની સામે છેલ્લા ચોવીસ કલાકથી જે ચર્ચાનો વિષય બન્યો છે કે દસ કરોડની માનહાનિના દાવાની એક નોટિસ આપી છે. શું હકીકત છે નોટિસ આપવા પાછળનું કારણ? એ નોટિસ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે અને વાયરલ નોટિસની ઉપર એડવોકેટ નિરંજય ભંડેરીનું નામ જે છે તે લખવામાં આવ્યું છે. એટલે ઘણું એવું કુતૂહલ સર્જાતું હતું કે એની અંદર સાત જેટલા મુદ્દાઓ ટાંકવામાં આવ્યા છે, વિડીયો ડિલીટ કરવાની વાત છે, માફીનામાની વાત છે, આ તમામ એ એ વાતો એ પત્રની અંદર જે લેટર હતી નોટિસની એની અંદર વાંચવામાં આવ્યું હતું. પરંતુ સીધી અને સરળ ભાષામાં સમજવું છે કે આ નોટિસ આપવા પાછળનું કારણ શું હતું, અલ્પેશ ઢોલરિયાએ એડવોકેટ નિરંજય ભંડેરી સાથે શું કંઈ વાતચીત કરી અને ત્યારબાદ આ નોટિસ આપી છે અને આ નોટિસનો મતલબ શું છે, કાનૂની કેટલી સજા થાય છે, આ તમામ મામલે વિગતે ચર્ચા કરવી છે સરળ ભાષામાં સમજાય એ રીતે. નિરંજય ભંડેરી મારી બાજુમાં બાજુની સ્ક્રીનમાં આપને દેખાઈ રહ્યા છે. સાહેબ, સ્વાગત છે પહેલા તો ન્યૂઝરૂમમાં આપનું.
નમસ્કાર.
નિરંજયભાઈ, દસ કરોડની માનહાનિની એક નોટિસ બની ગજેરાને આપી છે અને આપનાર વ્યક્તિ એ રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ છે, એશિયાની સૌથી મોટી એપીએમસી ગોંડલના ચેરમેન પણ છે.
બરાબર છે,
આખી નોટિસ આપવા પાછળનું કારણ સોશિયલ મીડિયાની અંદર પરિવાર અને અલ્પેશ ઢોલરિયાને બદનામ કરતા વિડીયો હતા.
બરાબર. હા.
તમને જ્યારે અલ્પેશ ઢોલરિયા મળ્યા, આખી આ વાત કરી કે આપણે એક બદનક્ષીની દાવો કરવો છે, નોટિસ આપવી છે, ત્યારે કયા પ્રકારની ચર્ચા થઈ અને શું કઈ વાતચીત થઈ હતી અને કેટલા કેટલા વિડીયો આપને બતાવ્યા હતા?
હમ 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 મને ત્રણ થી ચાર વિડીયો મને બતાવવામાં આવ્યા, જે મેઇન મેઇન વિડીયો હતા એ. એ સિવાય મેં પર્સનલી બન્ની ગજેરાની જે યુટ્યુબ ચેનલ છે એનો અભ્યાસ કર્યો, તો એની અંદરમાં તો ઘણા બધા વિડીયો છે, લોટ્સ ઓફ વિડીયો છે મૂકેલા. એમાં રેન્ડમલી મેં ચાર થી પાંચ વિડીયો ખોલીને જોયા તો એની અંદર પણ અલ્પેશભાઈ ઢોલરિયાનું ઘસાતું બોલતા હોય અને અલ્પેશભાઈની બદનક્ષી થાય એવા શબ્દોનું ઉચ્ચારણ banni gajera દ્વારા કરવામાં આવેલ હોય એવું મેં સાંભળ્યું. પણ મેઇન જે ત્રણ વિડીયો મને જે આપવામાં આવ્યા એની અંદરમાં ઘણું બધું એવું છે બદનક્ષી યુક્ત ઓડિયો ને વિડીયો ને બધું. હવે અમે સીધા કોર્ટમાં નથી ગયા, અમે એમને નોટિસ આપી છે, કારણ કે બદનક્ષીની ફરિયાદ છે ને એ ડાયરેક્ટ કોર્ટમાં થાય, પોલીસ સ્ટેશનમાં ના થાય. એટલે અલ્પેશભાઈ ઢોલરિયાએ એવું મને કીધું કે ભાઈ આપણે આની સામે સીધા આપણે લીગલ એક્શન નથી લેવા, આપણે આને એક વખત ચેતવણી આપવી છે. જો ચેતવણીથી ના સુધરે તો પછી આપણે ફરજિયાત કોર્ટમાં આપણે જઈશું. એટલે એ પ્રમાણે અમે પેલા એને નોટિસ આપી અને ચેતવણી આપી છે કે તમે જે આ કૃત્ય કરી રહ્યા છો આ ગેરકાનૂની છે, આ કૃત્ય તમે તમારું બંધ કરો. કારણ કે કોઈ પણ પ્રતિષ્ઠિત વ્યક્તિની સમાજમાં પ્રતિષ્ઠાને અસર પહોંચે એવા શબ્દોનું ઉચ્ચારણ કરવું એ પણ એક પ્રકારનો ગુનો છે. પછી હવે ફરિયાદીએ નક્કી કરવાનું છે કે ફરિયાદી ડાયરેક્ટ એની ફરિયાદ કોર્ટમાં કરવા માંગે છે કે પેલા એને ચેતવવા માંગે છે. તો અલ્પેશભાઈએ રસ્તો એવો અપનાવ્યો કે ભાઈ આપણે બન્ની ગજેરાને હજી એક આપણે તક આપીએ, સુધરવાની તક આપીએ. એટલા માટે અમે લોકોએ પેલા નોટિસ મોકલી છે.
દસ કરોડની માનહાનિનો દાવો લખ્યો છે, જેની અંદર અલ્પેશ ઢોલરિયાની પ્રતિષ્ઠાને લઈને વાત કરવામાં આવી છે કે તેઓ રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ છે, બીજી વખત ચૂંટાઈને આવ્યા છે, પ્રમુખ બનીને આવ્યા છે, ત્યારબાદ ગોંડલ એપીએમસીના ચેરમેન છે, patidar સમાજના આગેવાન છે.
હા, દસ કરોડ વિશે વાત કરી દઉં તો પ્રતિષ્ઠા છે ને, પ્રતિષ્ઠા એનું કોઈ મૂલ્ય આંકી જ ના શકાય. તમે આર્થિક રીતે કેટલા પૈસા કમાવો છો એ મહત્વનું નથી, આર્થિક રીતે કેટલા પૈસા કમાવો છો જરાય મહત્વનું નથી. તમારી સમાજમાં જે પ્રતિષ્ઠા છે ને એ જ તમારી સાચી મૂડી છે. એટલા માટે દસ કરોડ છે ને એ તો ઓછા છે, એટલે અમે દસ કરોડનું વળતર માંગ્યું છે.
અચ્છા નિરંજનભાઈ, તમે જે આખી નોટિસ આપી હતી એ નોટિસની અંદર આપે કીધું કે અલ્પેશ ઢોલરિયા સુધારવાની એક તક આપી છે કે જો એ આ પ્રકારના વિડીયો બંધ કરી દે તો આપણે કોઈ નોટિસ આપવાનો કોઈ ઇસ્યુ નથી ને આપણે આ કેસને કોર્ટની અંદર લઈ પણ નથી જવું. જે આખી એક
અમારી માફી માંગી લે, એ સ્વીકારી લે કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ છે. જે સોશિયલ મીડિયા છે એ સોશિયલ મીડિયા સમક્ષ અલ્પેશભાઈની બદનક્ષી થઈ એ જ રીતે સોશિયલ મીડિયા સમક્ષ એ માફી માંગી લે અને આ વિડીયો બધા ડિલીટ કરી નાખે અને ફરીવાર આવું કૃત્ય ન કરે એની બાંહેધરી આપે તો અલ્પેશભાઈ આગળ વધવા માંગતા નથી.
અચ્છા, આ બદનક્ષીનો જ્યારે કેસ કરવામાં આવે કોર્ટની અંદર, જ્યારે આખી આ ટ્રાયલ ચાલતી હોય છે ત્યારે એનો કોઈ સમયગાળો તો ફિક્સ નથી હોતો કે કોર્ટની અંદર આટલા સમયમાં ચુકાદો આવી જ જવાનો છે.
નહીં, આપને તાજેતરનું જ ઉદાહરણ આપું, તાજેતરનું જ ઉદાહરણ આપું, રિસેન્ટલી કે સુરતમાં પૂર્ણેશભાઈ મોદીએ રાહુલભાઈ ગાંધી ઉપર બદનક્ષીની ફરિયાદ કરી હતી, એ બે હજાર ઓગણીસમાં કરી હતી, એ ડિસાઇડ થઈ બે હજાર ત્રેવીસમાં અને એમાં રાહુલભાઈ ગાંધીને સજા કરવામાં આવી હતી.
પણ આ હમ બિલકુલ. હમ હમ
રાહુલભાઈ ગાંધીએ એ કેસની અંદર જે શબ્દોનું ઉચ્ચારણ કર્યું હતું એના કરતા પણ ખરાબ શબ્દોનું ઉચ્ચારણ Banni Gajeraએ કરેલું છે Alpeshbhai Dholariya.
હમ અચ્છા,
Yes
okay. તો આખી આ ઘટનાની અંદર કોર્ટની અંદર જ્યારે ટ્રાયલ શરૂ થાય તો સજાના ભાગરૂપે કયા પ્રકારની સજા આ પ્રકારના કેસની અંદર થતી હોય? આપ એમ કહ્યું કે રાહુલ ગાંધીએ જે વિવાદિત વિવાદ વિવાદાસ્પદ નિવેદન જે આપ્યું હતું એની કરતાં પણ ખરાબ નિવેદન banni gajera બોલ્યા છે.
yes યસ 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 જગ જાહેર છે.
હમ હમ તો સજા કયા પ્રકારની થાય આમાં?
આમાં બે વર્ષની જેલની સજાની જોગવાઈ છે અને સમાજ સેવાની પણ જોગવાઈ છે. નવો જે બીએનએસ આવ્યો, પેલા આઈપીસી ચાલતો, હવે બીએનએસ આવ્યો. બીએનએસ માં નવી જે સેક્શન છે બદનક્ષીની એ છે ત્રણસો છપ્પન.
હમ
તો ત્રણસો છપ્પન માં બે વર્ષ સુધીની સજાની જોગવાઈ છે અને સમાજ સેવાની પણ એમાં જોગવાઈ છે.
અચ્છા નિરંજનભાઈ, આખી આ ઘટનામાં banni gajera હાલ જેલની અંદર બંધ છે, તેમની ધરપકડ કરવામાં આવી છે, ગુજરાત બહારથી તેમને લઈને આવવામાં આવ્યા છે અને ત્યારબાદ અલ્પેશ ઢોલરિયાની આપ દ્વારા નોટિસ આપવામાં આવી.
હમ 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 હમ
banni gajera હાલ જેલની અંદર છે, તમે અત્યારે નોટિસ આપી, નોટિસમાં એવું લખ્યું છે કે પંદર દિવસની અંદર યોગ્ય જવાબ આપવા બાબતે.
હમ
હવે જેલની અંદર આ નોટિસ એને મળે ના મળે અથવા એને જવાબ ના આપવામાં આવે તો પંદર દિવસ પછી આ કેસ એ સીધો કોર્ટની અંદર દાખલ કરવામાં આવશે?
હમ હા, અમે કોર્ટમાં દાખલ કરશું. નોટિસ પીરિયડ પૂરો થઈ જશે અને એ સમય દરમિયાન banni gajera તરફથી કોઈ પાલન કરવામાં નહીં આવે નોટિસનું, કે અમારી નોટિસની સામે કોઈ સંતોષકારક જવાબ આપવામાં નહીં આવે, એટલે અમે કોર્ટમાં ફરિયાદ ફાઇલ કરીશું. કોર્ટમાં ફરિયાદ તો ફાઇલ કરીશું જ. ફરિયાદ છે એ એની અંદરમાં માત્ર પિનલ પ્રોવિઝન છે, એટલે કે એમાં સજાની જોગવાઈ છે. વધારામાં અમે દીવાની રાહે દાવો પણ કરીશું જો નોટિસનું પાલન કરવામાં નહીં આવે તો.
પણ જેલની અંદર કોઈ
અમે નોટિસ છે એ ઈમેલના માધ્યમથી પણ મોકલેલી છે. Banni Gajeraની જે યુટ્યુબ ચેનલ છે એની અંદરમાં એનું ઈમેલ આઈડી પણ આપેલું છે.
હમ
અમે ઈમેલના માધ્યમથી પણ એને નોટિસ મોકલેલી છે. અમે પોસ્ટ મારફત પણ નોટિસ મોકલેલી છે.
હાલ એ જેને વિરોધમાં નોટિસ મોકલી છે એ વ્યક્તિ જેલની અંદર બંધ છે, તો આ પ્રકારની નોટિસનું પાલન એ કઈ રીતે કરી શકે?
હમ
એને કોઈ જવાબ આપવો હોય અથવા એને વિડીયો ડિલીટ કરવા હોય તો એ કેવી રીતે કરી શકે?
એ લેખિતમાં જેલમાં બેસીને પણ મોકલાવી શકે છે ને, નોટિસનો જવાબ પણ મોકલાવી શકે છે, એના એડવોકેટ મારફત મોકલાવી શકે છે.
હમ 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 અચ્છા, આ આપે જે વિડીયો જોયા, આપે એવું કહ્યું કે ત્રણ વિડીયો Alpesh Dholariya દ્વારા જે આપવામાં આવ્યા હતા, એની સિવાય તમે પણ બની ગજેરાની યુટ્યુબ ચેનલનું કેટલુંક એનાલિસિસ કર્યું કે એની અંદર કયા કયા પ્રકારના વિડીયો જોવા મળે છે, શું કંઈ જોવા મળે છે, તો એમાંથી કોઈ બીજા એવા વિડીયો જોવા મળ્યા કે જે અલ્પેશ ઢોલરિયાની બદનક્ષી થતી હોય એ પ્રકારના મૂકવામાં આવ્યા હોય એવા?
હા. હમ. હા, ઘણા બધા, ઘણા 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 બધા ઘણા બધા શોર્ટ્સ છે અને અમુક એવી પણ ચેનલો છે કે જે બની ગજેરાની નથી, પણ એની અંદરમાં બની ગજેરાના અલ્પેશભાઈ ઢોલરિયાની બદનક્ષી થાય એવા વિડીયો મૂકવામાં આવે, એવું ઘણું બધું ધ્યાનમાં આવ્યું છે.
હા, તો હમ
જે બધું અમે કોર્ટમાં જો અમારે ફરિયાદ દાખલ કરવાની થશે તો કોર્ટની અંદર અમે બધું ડિટેલ પુરાવા સાથે અમે રજૂ કરીશું.
હમ અને પરિવારના સભ્યોની સામે પણ બદનક્ષી થાય એ પ્રકારના નિવેદન આપવામાં આવ્યા હતા,
હા,
એ કોની કોની વાત હતી એમાં?
અલ્પેશભાઈના ફેમિલીની, અલ્પેશભાઈના દીકરી, અલ્પેશભાઈના પિતાશ્રી.
અલ્પેશ. હમ તો છેલ્લા છેલ્લા ચાર પાંચ દિવસની વાત કરવામાં આવે, બની ગજેરાની સામેની જો ફરિયાદની વાત કરવામાં આવે તો એક ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર પણ એક ફરિયાદ દાખલ થવા કરવામાં આવી છે કે સોશિયલ મીડિયાની અંદર વિડીયો અપલોડ કરેલા છે, વિડીયો ડિલેટ કરવા માટે અગિયાર લાખ રૂપિયા માંગ્યા હોવાની ચર્ચા એ ચાલી રહી છે.
કારણ કે હમ હમ હમ
એક એ ફરિયાદ છે.
હા.
એક એટ્રોસિટીની ફરિયાદ પણ દાખલ થઈ ચૂકેલી છે, એક છેતરપિંડીની પણ ફરિયાદ દાખલ થઈ ચૂકેલી છે.
હમ
તો છેલ્લા એક દોઢ મહિનાની અંદર ત્રણ જેટલી ફરિયાદ દાખલ થઈ છે અને એક આ નોટિસ એને આપવામાં આવી છે.
હમ હમ
અને સાથે જ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા એક પ્રેસ not જાહેર કરવામાં આવી હતી.
હમ
પ્રેસ નોટના લિસ્ટ પ્રમાણે અગિયાર જેટલા ગુના બની ગજેરાની સામે દાખલ થઈ ચૂક્યા છે. તો આ પ્રકારના જેટલા અલગ અલગ ગુનાઓ દાખલ થયા હોય તો આવી વ્યક્તિને પાસા થઈ શકે અથવા તો કયા પ્રકારની કાર્યવાહી આગળ થઈ શકે આમાં?
હમ હમ હા, થઈ શકે, પાસા પણ થઈ શકે, પાસાની દરખાસ્ત કરવા પાસા પણ થઈ શકે.
હા, અચ્છા, આમાં બીજી બીજી કોઈ જોગવાઈઓ એવી કોઈ, કેમ કે અગિયાર કરતાં વધુ ગુનાઓ છે અને એક આ બદનક્ષીની નોટિસ જે છે એ પંદર દિવસની અંદર જવાબ ન આવે તો કોર્ટની અંદર સીધી ફાઇલ કરવાની તૈયારી આપે દર્શાવી છે, અલ્પેશ ઢોલરિયાએ પણ દર્શાવી છે.
હમ હમ હા. હમ
તો આની અંદર સજાની જોગવાઈઓ વધે અલગ અલગ ગુનાઓ આધારિત?
બદનક્ષી છે, બદનક્ષી પૂરતી તો જે સજાની જોગવાઈ છે, મેં આપને જેમ હમણાં જણાવ્યું એમ કે એમાં બે વર્ષની સજાની જોગવાઈ છે.
હમ
બાકી જે banni gajera ઉપર જે બીજા જુદા જુદા એટ્રોસિટી એક્ટ, બીજા બીએનએસ ની સેક્શનો હેઠળ જે ગુનાઓ નોંધાણા છે એમાં કલમ પ્રમાણે સજાની જોગવાઈ અલગ અલગ હોઈ શકે.
અચ્છા નિરંજનભાઈ, એક એ પણ જાણવું છે કે અલ્પેશ ઢોલરિયાની જે બદનક્ષીની નોટિસ આપે આપી એમાં છેલ્લા લગભગ સાતમા નંબર કે આઠમા નંબરના મુદ્દાઓની અંદર એ લખવામાં આવ્યું હતું કે બની ગજેરાએ સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો વાયરલ કરી અને લેખિતની અંદર માફી માગે કે મારી જે કંઈ પણ આ ઘટનાની અંદર ભૂલ થઈ છે ભૂલ થઈ, અને ત્યારબાદ આખી આ ઘટનાની અંદર તે એ પણ લખાણ આપે કે ભવિષ્યમાં આ પ્રકારની કોઈ ભૂલ મારાથી નહીં થાય, અને જો ભવિષ્યમાં ભૂલ કરશે તો હવે કોઈ નોટિસ આપવામાં આવશે કે સીધી કોઈ અરજી જ કરવામાં આવશે, કોર્ટની અંદર ફરિયાદ દાખલ થશે?
હમ હમ હા. હમ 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 એ મારા ક્લાયન્ટ ઉપર ડિપેન્ડ કરે છે. મારા ક્લાયન્ટ જો ડાયરેક્ટ ફરિયાદ કરવા ઈચ્છે તો ડાયરેક્ટ પણ ફરિયાદ કરી શકે છે અને ફરિયાદ કરતા પહેલા એને નોટિસ આપવી હોય તો નોટિસ આપી અને એને ચેતવણી રૂપી એક તક પણ આપી શકે છે. અત્યારે અલ્પેશભાઈને જો ડાયરેક્ટ કોર્ટમાં ફરિયાદ કરવી, અલ્પેશભાઈ ફરિયાદ કરી જ શકતા હતા, પણ અલ્પેશભાઈ એવું નથી કર્યું.
હમ
અમે પહેલા એને લીગલ નોટિસ આપી અને અમે એને ચેતવણી આપી છે.
હમ બિલકુલ નિરંજનભાઈ, આભાર અમારી.
કમ્પલસરી નથી, કમ્પલસરી નથી, નોટિસ આપવી એ કમ્પલસરી નથી.
જી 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 હમ
અમે ડાયરેક્ટ કોર્ટની અંદર ફરિયાદ ફાઇલ કરી શકીએ એમ છીએ.
બિલકુલ નિરંજનભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ અને અલ્પેશ ઢોલરિયાની આખી આ કેસની વિગત આપવા બદલ. કેમ કે ચોવીસ કલાકથી એ ચર્ચાનો વિષય હતો કે કયા કારણોસર અલ્પેશ ઢોલરિયાએ દસ કરોડની માનહાનિની એક નોટિસ જે છે તે બની ગજેરાને આપી, એવું તો શું રીઝન હતું, કઈ વાતને લઈને એ આખું મનદુખ થયું હતું ને સોશિયલ મીડિયામાં કયા વિડીયો હતા કે જેના કારણે આખી આ ઘટના બની અને નોટિસ આપવામાં આવી હતી.
હમ હમ
આભાર અમારી સાથે જોડાવા બદલ. અને ગુજરાતના એ તમામ દર્શકો કે જે એ ચોવીસ કલાકથી એ ચર્ચાનો વિષય બન્યો હતો કે બની ગજેરાની સામે એ દસ કરોડની નોટિસ અલ્પેશ ઢોલરિયાએ કયા કારણોસર આપી હતી, જે એડવોકેટ નિરંજય ભંડેરી પાસેથી આપણે સમજ્યા કે ત્રણ જેટલા એ વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ થયા હતા કે જેના અંદર અલ્પેશ ઢોલરિયા, તેમના પરિવાર, તેમની દીકરીને લઈને વિવાદાસ્પદ નિવેદન એ બની ગજેરા દ્વારા આપવામાં આવ્યું હતું. ક્યાંક એના જ કારણે તેમની છબી ખરડાઈ હતી. અલ્પેશ ઢોલરિયા એ રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ છે અને સાથે જ એશિયાની સૌથી મોટી એપીએમસી ગોંડલ એપીએમસીના ચેરમેન છે. સાથે જ ગોંડલ તાલુકાના અલગ અલગ પાટીદાર સમાજના સંસ્થાઓ સાથે તેઓ જોડાયેલા છે અને તેમની બદનક્ષી થતી હોવાના કારણે તેમને આ એક નોટિસ આપી છે, એક સુધરવાની તક આપી છે કે બની ગજેરાએ આ નોટિસનું પાલન કરીને જો સોશિયલ મીડિયામાંથી વિડીયો ડિલીટ કરી બતાવે છે અને માફીનામું આપે છે કે આગામી સમયમાં આવી ભૂલ નહીં થાય, તો આ બદનક્ષીની નોટિસ એ નોટિસ જ રહેવાની છે, કોર્ટની અંદર ફાઇલ નથી થવાની. અને જો આ નોટિસનું પંદર દિવસમાં રિપ્લે અથવા પંદર દિવસમાં નોટિસનો જવાબ ન મળ્યો તો કોર્ટની અંદર દસ કરોડની માનહાનિની ફરિયાદ એ સીધી દાખલ થવા જઈ રહી છે. તમે શું માની રહ્યા છો આ ફરિયાદને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો.
બરાબર.
જોતા રહેજો Newz Room. નમસ્કાર.